રાપર તાલુકાના આડેસર ખાતે શ્રી વીર આહિર આપા દેવાયત બોદર મૂર્તિ અનાવરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. રાપર તાલુકાના આડેસર ખાતે શ્રી વીર આહિર આપા દેવાયત બોદર મૂર્તિ અનાવરણના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત આહિર સમાજ આડેસર અને ખાસ કરીને માણસુરભાઈ પુનાભાઈ આહિર અને શ્રીમતી ગાયત્રીબા જસપાલસિંહ જાડેજાના સૌજન્યથી આ કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શહીદ વીર ભગતસિંહ ચોક, આડેસર ખાતે શ્રી વીર આહિર આપા દેવાયત બોદરની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ મૂર્તિના અનાવરણ પ્રસંગે ખાસ કરીને યોગી અ, દેવનાથ બાપુ ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ યોગી અ, દેવનાથ બાપુએ અ, શ્રી વીર આહિર આપા દેવાયત બોદરના જીવનની કહાની કહી હતી અને તેમને વંદન કર્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં વેપારી આગેવાનો, પ્રતિષ્ઠિત નાગરિકો, મહાનુભાવો ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ મૂર્તિનું વિધિવત રીતે અનાવરણ કરવામાં આવ્યું હતું. વેપારી આગેવાન પણ ખાસ ઉપસ્થિત હતા. આહિર સમાજના આગેવાનો પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત હતા. મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું અને વિધિવત રીતે આ મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હતું.